નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ અને વાહન વ્યવહાર રાજ્યકક્ષા મંત્રી પ્રવીણભાઈ માળીએ palanpur સ્થિત ફોરેસ્ટ ઓફિસની મુલાકાત લઈને વન વિભાગના અધિકારીઓ સાથે રિવ્યુ બેઠક યોજી. મંત્રી અને અધિકારીઓ, કર્મચારીઓએ લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ પૂર્વે રાષ્ટ્રીય એકતા દિવસની શપથ લીધી હતી. મંત્રીએ વન વિભાગ કચેરીનું નિરીક્ષણ કરીને વૃક્ષારોપણ કર્યું હતું. મંત્રી પ્રવીણભાઈ માળીએ રિવ્યુ બેઠકમાં જણાવ્યું હતું કે banaskantha જિલ્લામાં વન વિભાગ હેઠળની વિવિધ યોજનાઓનું અમલીકરણ સહિત આગામી 100 દિવસમાં વિવિધ વિકાસ કાર્યોને રોડમેપ તૈયાર કરવા જણાવ્યું હતું. મંત્રીઓએ હરિયાળું ગ્રામ યોજના, અમૃત સરોવર યોજના, ઈ પર્યાવરણ, અર્બન ફોરેસ્ટ યોજનાઓની કામગીરી સહિત palanpur અને deesa જેવા શહેરોમાં વિશેષ આયોજન માટે કામગીરીઓ રિવ્યુ કર્યો હતો. palanpur banaskantha સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે palanpur પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે એકતા દિવસના શપથ લેવામાં આવ્યા હતા. આ શપથ જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે દ્વારા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને લેવડાવવામાં આવ્યા હતા. લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 31મી ઓક્ટોબરના રોજ જન્મજયંતિ છે, જેને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે મનાવવામાં આવે છે. આ ઉજવણીના અનુસંધાને 30 ઓક્ટોબરના રોજ રાજ્યની તમામ સરકારી કચેરીઓમાં રાષ્ટ્રીય એકતા દિવસના શપથ લેવાયા હતા. tharad ધાનેરા હાઈવે પર ટ્રેક્ટર અને મોટરસાયકલ વચ્ચે થયેલા ગમખ્વાર અકસ્માતમાં એક યુવકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું છે. આ દુર્ઘટના tharad તાલુકાના કરબુણ ગામના યુવાન સાથે બની હતી. પ્રાથમિક માહિતી મુજબ અકસ્માત એટલો ગંભીર હતો કે ટ્રેક્ટરનું ટાયર યુવાનના માથા પર ફરી વળ્યું હતું, જેના કારણે તેણે ઘટના સ્થળે જ જીવ ગુમાવ્યો હતો. આ બનાવને પગલે હાઈવે પર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સ અને tharad પોલીસની ટીમ તત્કાલિક સ્થળ પર પહોંચી હતી. પોલીસે મૃતદેહનો કબજો લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મૃતક યુવાન tharad તાલુકાના કરબુણ ગામનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. tharad તાલુકામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. છેલ્લા દોઢ મહિનાથી ચાલુ રહેલા વરસાદ અને હાલમાં પણ વરસી રહેલા કમોસમી વરસાદથી ઊભા પાક અને પશુઓના ઘાસચારાને વ્યાપક નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર આ કમોસમી વરસાદે તેમની ખેતીને મોટો ફટકો આપ્યો છે. ખાસ કરીને બાજરી, મગફળી અને અન્ય પાકો સંપૂર્ણપણે નિષ્ફળ ગયા છે. પશુઓ માટેના ઘાસચારાની પણ ગંભીર અછત સર્જાઈ છે, જેનાથી પશુપાલકોની ચિંતામાં નોંધપાત્ર વધારો થયો છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
પાટણમાં પાણીની તંગીના આક્ષેપો સાથે શહેર કોંગ્રેસે સિદ્ધિ સરોવર ખાતે નગરપાલિકાનું બેસણું યોજી અનોખો વિરોધ નોંધાવ્યો હતો. કોંગ્રેસે પાલિકાની બેદરકારીને જવાબદાર ઠેરવી હતી, જ્યારે શાસક પક્ષે આ આક્ષેપોને પાયા વિહોણા ગણાવી ટેકનિકલ ખામીને કારણભૂત ગણાવી હતી. શહેર કોંગ્રેસના જણાવ્યા અનુસાર 28 તારીખે બપોર પછી ખોરસમ કેનાલનો વાલ તૂટ્યો હતો. નગરપાલિકાની અણઆવડતને કારણે સિદ્ધિ સરોવર ખાલીખમ હતું. સામાન્ય રીતે 5 દિવસનો પાણીનો સંગ્રહ કરી શકતું આ સરોવર ખાલી હોવાથી વાલ્વ તૂટતાની સાથે જ શહેરમાં પાણી પુરવઠો ખોરવાઈ ગયો હતો. કોંગ્રેસે પાલિકાને આ માટે સંપૂર્ણપણે જવાબદાર ઠેરવી છે. ધાનેરા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા વેપારીઓનું સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. ધાનેરા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા નવીન વર્ષને લઈને સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં માર્કેટયાર્ડના ચેરમેન વિરલભાઈ પટેલ તેમજ વાઇસ ચેરમેન તથા આગેવાનો, વેપારીઓ ભાઈઓની ઉપસ્થિતિમાં સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. આગામી સમયમાં ધાનેરા માર્કેટયાર્ડનો વિકાસ થાય તેને લઈને ચર્ચાઓ કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ ધાનેરા માર્કેટયાર્ડ ખાતે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. banaskantha palanpur આરટીઓ કચેરી આગળ કારમાં લાગી આગ. પાર્ક કરેલ ગાડીમાં અચાનક આગ લાગતા લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કારમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન. કારમાં આગ લાગતા સ્થાનિક લોકોના ટોળા ઉમટ્યા હતા. સ્થાનિક લોકોએ ફાયર બ્રિગેડને પણ જાણ કરતા ફાયર બ્રિગેડ દ્વારા આગને કાબૂમાં લેવાઈ હતી. banaskanthaમાં કમોસમી વરસાદને પગલે મંત્રી પ્રવીણભાઈ માળીના અધ્યક્ષસ્થાને palanpur ખાતે બેઠક યોજાઈ હતી. ખેડૂતોના હિતમાં સરકાર સંવેદનશીલ, કમોસમી વરસાદથી થયેલા નુકસાન અંગે તત્કાલિક સર્વે. કમોસમી વરસાદના પગલે વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ અને વાહન વ્યવહાર રાજ્યકક્ષાના મંત્રી પ્રવીણભાઈ માળીના અધ્યક્ષસ્થાને palanpur કલેક્ટર કચેરી ખાતે અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલ તાજેતરમાં જ banaskantha જિલ્લામાં ખેતી પાક લેવાના સમયે આ થયેલા કમોસમી વરસાદ બાબતે સંપૂર્ણ માહિતી આપી હતી, જેમાં કયા તાલુકામાં કેટલો વરસાદ થયો છે તેના આંકડા રજૂ થયા હતા.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
કેવડિયા સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે 31 ઓક્ટોબરના રોજ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે યોજાનાર રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી 2 દિવસ ઉપસ્થિત રહેનાર છે. વડાપ્રધાનની આ 2 દિવસીય મુલાકાત કેવડિયાને વિકાસની નવી ભેટ આપવાની સાથે રાષ્ટ્રીય એકતાના સંદેશને વધુ મજબૂત બનાવશે. બીજી તરફ એસઓયુ વિસ્તારમાં સવારથી જ વરસાદી વરસી રહ્યો છે, જેના કારણે આ 2 દિવસના કાર્યક્રમની તૈયારીઓમાં વિઘ્ન ઊભું થયું છે. કેવડિયા અને આસપાસના વિસ્તારમાં પ્રવર્તતા ખરાબ હવામાન અને વરસાદી માહોલને કારણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રવાસ કાર્યક્રમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. વડોદરા એરપોર્ટ પર ઉતરાણ બાદ તેઓ હેલિકોપ્ટર દ્વારા કેવડિયા જવાના હતા, પરંતુ હવામાનની પ્રતિકૂળતાને લીધે હવે વડાપ્રધાન બાય રોડ કેવડિયા જવા માટે રવાના થયા છે.